જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ખાટા ઢોકળા. એના માટે આપણે આ લીધો છે 2 વાટકી આ લોટ જાડો, ચણાની દાળ અને ચોખા દળાવેલા. 3.5 વાટકી ચણાની દાળ લેવાની અને 1.5 વાટકી ચોખા લેવાના સાદા. એના જાડા દરદરું દળી લેવાનું છે. 2 વાટકી લોટ લીધો છે. આવું એ જાડું દળાઈ લેવાનું. હવે 1 વાટકી છાશ લેશું, મીડિયમ, બહુ ખાટી નહીં, અને 2 વાટકી પાણી લેશું. બેટર બનાવી લેશું એનું. પાણી ગરમ લેશું. હવે બેટર બનાવી લેશું આનું. હવે આ બેટર બની ગયું છે. આને 5થી 6 કલાક રેસ્ટ આપવાનું. ગરમી હોય તો 4, 4.5 કલાકમાં જ આવી જાય છે આથો. અને 5 કલાક રેસ્ટ આપશું. જો આથો આવી ગયો છે એકદમ. રેસ્ટ આપ્યા પછી મિક્સ કરી લેશું. આ ડબ્બો ગ્રીસ કરી લીધો છે. એના ગરમ પાણી મૂક્યું છે બકડિયામાં કાંઠો રાખીને, એમાં મૂકી દેશું ધીમા ગેસે. આ ગરમ મૂકી દીધો છે ડબ્બો. બેટર રેડી કરી લેશું દૂધિયું નાખીને. 1 ચમચી મીઠું નાખી દેશું. ચમચી તેલ છે, અડધી ચમચી સાજીના ફૂલ છે. આ ચમચીનું માપ છે. 2-3 ચમચી જેટલું ગરમ પાણી નાખશું અને મિક્સ કરી લેશું. દૂધિયું છે એ આમાં રેડી દેશું. જો એકદમ ફ્લફી થઈ ગયું. અડધી ચમચી હળદર નાખશું અને મિક્સ કરી લેશું. આપણું જો આ બેટર રેડી છે. ડબ્બો ગરમ થઈ ગયો છે, એમાં રેડી દેશું. 1/3 ભરશું ડબ્બો, ઢાંકી દેશું. હવે 10 મિનિટ થવા દેશું. માથે સેજ ચટણી સ્પ્રિંકલ કરશું. ધાણા ભાજી એ છાંટી શકાય. થોડીક ધાણા ભાજી એ સ્પ્રિંકલ કરશું, સરસ લાગે, સ્મેલ બહુ સરસ આવે. હવે ઢાંકી દેશું.
જો ઢોકળા થઈ ગયા છે, ચેક કરી લેશું. નહીં, સેજ વાર છે હજી, રહેવા દેશું. પાછું ચેક કરી લેશું થઈ ગયું છે કે નહીં. થઈ ગયું છે, જો કોરો નીકળો છે કાંટો, હવે પરફેક્ટ થઈ ગયા છે, ઉતારી લેશું. હવે કટ કરી લેશું. લીધા છે, હવે સર્વ કરી દેશું. એને ત્રણ ચટણી મિક્સ કરી છે, લસણની, ગ્રીન અને ગોળ આંબલીની. આપણે બધા ત્રણ વીડિયો મૂક્યા છે એના ચટણી, એ મિક્સ કરીને સર્વ કરી છે. બહુ સરસ લાગે છે ઢોકળા સાથે એ ચટણી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. એને.